હું છું ડૉક્ટર વૈશાલી, Rudra Ayurvedic પંચકર્મ ચિકિત્સા કેન્દ્રમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક બહુ જ જટિલ અને અત્યારે જેનો વ્યાપ ખૂબ વધી રહ્યો છે એવી બીમારી વિશે હું વાત કરવાની છું, અને જેનું નામ જ્યારે સાંભળવામાં આવે છે તો કુટુંબના સભ્યોને પણ ભય વ્યાપી જતો હોય છે. તો તમે સમજી જ શકશો કે આ બીમારી બીજી કોઈ નહીં, CANCER. જે CANCER જેવી જે ઘાતક બીમારી છે એ આયુર્વેદથી કેટલું સારા પરિણામ આપી શકે છે એની વિશે આજે હું તમને વાત કરીશ. તો આ વિડીયો છેલ્લે સુધી તમે જોજો અને છેલ્લે અમે દર્દીના રિપોર્ટ્સ બી એટેચ કરવાના છીએ કે પહેલાં એમને કેન્સરના રિપોર્ટમાં શું તકલીફ આવી હતી અને જ્યારે આયુર્વેદિક દવાના સાત મહિના પછી જે રિપોર્ટ સારા આવ્યા છે એનું પણ અમે રિપોર્ટ એટેચ કરશું. તો આયુર્વેદિક દવાથી જે સારા પરિણામ મળ્યા છે તો એની આજે આપણે ચર્ચા કરશું. આજે કેન્સરની જે બીમારી છે એનો વ્યાપ બહુ જ વધ્યો છે. પહેલાંના સમયમાં જેમને વ્યસન હતું એમાં આ પચાસ વર્ષ પછી જોવા મળતું, તમાકુનું, સિગરેટનું, દારૂનું વ્યસન હોય તો એમાં આ બીમારી જોવા મળતી. પણ અત્યારે નાના બાળકોથી લઈ યુવાનીમાં તથા ઉંમરવાળામાં અલગ અલગ પ્રકારના કેન્સરની બીમારી જોવા મળે છે. તો એની પાછળના જે મુખ્ય કારણ છે જ્યાં મેં જોયા છે એમાં ખાસ કરીને જે ખાદ્ય પદાર્થોમાં જે દવાનો છંટકાવ થાય છે એ ખાદ્ય પદાર્થોનું જાણતા અજાણતા સેવન થતું હોય છે. સાથે જે જંક ફૂડનું ચલણ વધ્યું છે, અલગ અલગ પ્રકારના ચાઇનીઝ, મેક્સિકન જે બધા ફૂડ્સ જે અત્યારે પ્રચલિતમાં આવ્યા છે અને બાળકો એનું સેવન કરતા હોય છે, અને બહારનો ખોરાક, લાઇફસ્ટાઇલ, આ બધી વસ્તુ પણ આમાં થોડા ઘણા અંશે તો આ રોગને આમંત્રિત કરતી જ હોય છે. તો આ બધા કારણોથી CANCER જેવી બીમારીનો વ્યાપ વધતો દેખાય છે. આયુર્વેદમાં રોગોને ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. એક સુખ સાધ્ય હોય છે, જે રોગ સરળતાથી ઓછી દવાએ મટી જતા હોય છે. બીજા હોય છે કષ્ટ સાધ્ય, જે થોડીક દવા, થોડીક પરેજી એની સાથે સારવાર કરવામાં આવે છે અને સારું થઈ જતું હોય છે. ત્રીજા હોય છે યાપ્ય અને ચોથા હોય છે અસાધ્ય. તો CANCER જેવા જે જટિલ રોગ છે એની યાપ્ય અને અસાધ્ય રોગમાં ગણના કરવામાં આવે છે. યાપ્ય એટલે જ્યાં સુધી દર્દીનું આયુષ્ય છે ત્યાં સુધી દવા ચાલુ રાખવામાં આવે છે અને દર્દી સ્વસ્થતાપૂર્ણ એનું રૂટીન પોતાનું જે જીવન છે એ કરી શકે છે. અસાધ્ય રોગ જેટલા બતાવ્યા છે આયુર્વેદમાં એમાં કેન્સરમાં પણ અમુક લક્ષણો જ્યારે દેખાવામાં આવે છે ત્યારે એ અસાધ્ય રોગોમાં પણ પરિણમતો હોય છે. તો અસાધ્ય રોગના જ્યારે અમને કેન્સરમાં બી લક્ષણ દેખાય છે ત્યારે અમે દર્દીને કહી દેતા હોઈએ છીએ કે આ લક્ષણોમાં સારું થવાની સંભાવના રહેતી નથી અથવા થોડા ઘણા એમાં પરિવર્તનો જોવા મળતા હોય છે દર્દીમાં. બાકી અસાધ્ય રોગ જે હોય છે એમાં આયુર્વેદિક દવાથી પણ પરિણામ મળી શકતા નથી. તો આ રીતે જે બીમારી છે એને ચાર ભાગમાં આયુર્વેદમાં વિભાજિત કરી છે. કેન્સરની જે બીમારી છે એમાં આયુર્વેદ પ્રમાણે કોઈ સ્ટેજ બતાવેલું નથી. એમાં જે મેં કહ્યું એમ યાપ્ય અને અસાધ્યની જે ગણના કરવામાં આવી છે એમાં લક્ષણો બતાવ્યા છે. તો અમે દર્દીની સારવાર લક્ષણો ઉપરથી કરવામાં આવે છે. કોઈ પણ વૈદ જ્યારે આયુર્વેદિક સારવાર કરે છે તો મોટે ભાગે એના જે લક્ષણો છે, જે બીમારી, જે કેન્સર જે તે અવયવનું છે એને રિલેટેડ જે લક્ષણો એમાં પ્રભાવિત દેખાય છે એ પ્રમાણે એ કવર થઈ શકશે કે નહીં એ નક્કી થતું હોય છે. તો આ રીતે કેન્સરની સારવાર પણ આયુર્વેદમાં શક્ય હોય છે. આજે આપણી સાથે છે હસુબેન ગોહિલ, જે એક ભાવનગરની નજીકના ગામડામાંથી આવે છે અને એમના દીકરા અને બા બંને સાથે છે આજે. અને એમને જે કેન્સર ડિડક્ટ થયું હતું એ બીજ ગ્રંથિનું કેન્સર છે. હવે રૂરલ એરિયા કે જ્યાં ખેતીવાડીનો એરિયા છે એ જગ્યાએ જ રહે છે, છતાં પણ એમને આજે કેન્સર થયું છે. તો ક્યાંક ને ક્યાંક બધા ખાદ્ય પદાર્થોમાં કે શાકભાજીમાં જે પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ છે એ પણ એક મહત્વનું કારણ છે, જે મેં તમને અગાઉ પણ બતાવ્યું છે. સાત મહિનાથી આયુર્વેદિક દવા ચાલે છે એમની, અને શરૂઆતમાં બે ત્રણ મહિનામાં આટલું જે રિઝલ્ટ દેખાવું જોઈએ એ નહોતું દેખાતું, પણ એમણે ધીરજ રાખી, પરેજ રાખી, નિયમિત રીતે બતાવવા આવતા હતા અને આજે એમનો રિપોર્ટ બહુ સરસ આવ્યો છે. કેન્સર માટે જે સ્પેશિયલ રિપોર્ટ કરાવવામાં આવે છે સીએ વન ટ્વેન્ટી ફાઇવ, તો જ્યારે આયુર્વેદિક દવા શરૂ કરી તે પહેલાં હેમુબેનનો એ રિપોર્ટ ઘણો વધારે હતો, આઠસો ને પિસ્તાલીસ હતો, જે સાત મહિનાની આયુર્વેદિક દવા પછી એમાં ઘણો બધો સુધારો થયો અને એ જે રિપોર્ટ છે સીએ વન ટ્વેન્ટી ફાઇવ બસો ને ઓગણપચાસ રિપોર્ટ આવ્યો છે. મતલબ આયુર એનું જે ઇન્ફેક્શન છે કેન્સરનું એ ઘણું બધા અંશે શરીરમાં ઘટ્યું છે અને એટલે જ એમનું જે વર્તમાન જે એની પરિસ્થિતિ છે, જે વર્તમાન એમનું કાર્ય છે એ બહુ સારી રીતે કરી શકે છે. હસુબેન, તમને પહેલાં જે તમે મારી પાસે આવ્યા હતા, હસુબેન તમે જે પહેલાં મારી પાસે આવ્યા હતા એના કરતાં અત્યારે કેમ છે? સારું છે. અને એમના દીકરા જે સાથે છે દેવરાજભાઈ, તો દેવરાજભાઈ તમે મારી પાસે જ્યારે બતાવવા લાવ્યા, જ્યારે કેન્સરનું નિદાન થઈ ચૂક્યું હતું, સીટી સ્કેન તમે કરાવી દીધો હતો અને પછી તમે આયુર્વેદિક દવા માટે આવ્યા તમારા બાની, તો પહેલાં એમને કઈ કઈ તકલીફ થતી હતી એ વિશે થોડુંક આપણે બતાવો.
એ વખતે તો પેટમાં પાણી ભરાણું હતું, બેસી ન એકતા, હાલી ન એકતા, એવી બધી બહુ બધી તકલીફ હતી. ખાટલામાં ને ખાટલામાં જ હતા.
હા,
અત્યારે ચાલી શકે છે, બેસી શકે છે, કામકાજ પણ કરે છે.
અને પાણી જે પહેલાં ભરાયેલું હતું એ તમે એકાદ વખત ખેંચાવવું પડ્યું હતું?
એકવાર પહેલી વાર ખેંચાયું હતું.
હા,
પછીનું ખેંચાયું નથી ક્યારે.
હા
પછી આપણે આયુર્વેદિક ટ્રીટમેન્ટ ચાલુ કરી તેદુનું પાણી પણ ખેંચાયું નથી.
હા, એટલે એમાં સારું છે, બરાબર. અત્યારે સાત મહિનાથી તમે આયુર્વેદિક દવા લ્યો છો ને? તમે જ્યારે કેન્સર સીટી સ્કેનનો રિપોર્ટ કરાવ્યો, કેન્સરનું નિદાન થયું, તો ત્યાં તમને ડૉક્ટરે કઈ સારવાર બતાવી હતી?
તમારે ડોઝ લેવા પડશે કિમોથેરાપીના એમ કીધું હતું.
હા,
પછી મેં ના પાડી, હું કહું નથી લેવા, આયુર્વેદિક ટ્રીટમેન્ટ છેલ્લા સાત મહિનાથી એમને ચાલુ જ છે.
ઓકે. અને કેમોથેરાપીના ન લેવા પાછળના તમારે કયા કારણ હતા? કે જનરલી તો ઘણા બધા કેમોથેરાપી લઈ લેતા હોય છે, તો તમે કેમ ન કેમોથેરાપીમાં તમે કેમ ન ગયા?
એમાં કારણ તો કિમોથેરાપીમાં લેવામાં એમ છે કે બધા હું જોઉં છું દર્દીઓને કે કિમોથેરાપીના ડોઝ લીધા પછી વધારે તકલીફો થાય છે, એને હિસાબે આયુર્વેદિક ટ્રીટમેન્ટ લીધી.
હા, અચ્છા. હા, આ જ રીતે શ્રદ્ધાથી એમણે બહુ સરસ રીતે આયુર્વેદિક દવા કરી છે અને રિઝલ્ટ પણ મળ્યું છે. તો આજે હસુબેન ગોહિલે અને એમના જે દીકરા એમને જે લઈને આવે છે, એમનું ગામ કયું તમારું?
બગદાણા આગળ ડુંગર પર.
ડુંગર પર. હા, તો ડુંગર પરથી બાને લઈને આવે છે દર પંદર દિવસે. તો આજે જે એમણે આયુર્વેદમાં શ્રદ્ધા રાખીને, પરેજ રાખીને, પરેજ પણ બહુ જરૂરી હોય છે, એ રાખીને આજે કરી છે દવા અને એમને પરિણામ આયુર્વેદે આપ્યા. જો આ વિડીયો તમને ગમે તો તમે લાઇક કરજો અને આ વિડીયો શેર કરજો, જેથી દરેક વ્યક્તિ સુધી આયુર્વેદની આ માહિતી પહોંચે. અને જો તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા દરેક વિડીયોમાં કોઈને કોઈ નવી માહિતી તમને ચોક્કસપણે મળે એવા હું પ્રયત્ન કરીશ. અને મોટાભાગના જે વિડીયો હશે એમાં અલગ અલગ જે બીમારી છે, જે જટિલ બીમારી છે, એને લઈને અમે દર્દી સાથે જ આવશું, જેથી આયુર્વેદને અમે માં જે રિઝલ્ટ છે એને અમે પ્રૂફ સાથે જ તમને બતાવશું, તો જેથી આયુર્વેદનો પ્રચાર પણ થઈ શકે અને આપણે બધા આયુર્વેદના નિયમોને અને સ્વસ્થતાને અનુસરીએ. એ સાથે જય ધન્વંતરી, જય ભારત.